બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. અયોધ્યામાં ઘનશ્યામ મહારાજ રહેતા હતા. એ સમય દરમિયાન એક દિવસ ભક્તિ માતાએ પ્રભુને જમવા બેસાડ્યા. દૂધ હાજર નહીં તેથી તત્કાલિક માતાજીએ રામપ્રતાપભાઈને દૂધ લેવા મોકલ્યા. ધનીરામ નામે એક દૂધવાળો હતો તેની પાસે મોટાભાઈ દૂધ લેવા ગયા. પણ દૂધવાળો ભારે અવિશ્વાસુ. એનું નામ જ ધનીરામ, જેવું નામ એવા ગુણ. ધન જ એને ગમે, રામ ન ગમે એટલે ધનીરામ. મોટાભાઈએ પણ કર્યું એવું, ઉતાવળમાં દૂધ લેવા ગયા પણ પૈસા ભૂલી ગયા. દૂધવાળો કહે, રોકડે પૈસે જ દૂધ આપું, એમનેમ નહીં આપું. પછી તમે પૈસા આપવા આવો કે ન આવો, માટે પૈસા આપો તો દૂધ મળે. મારું નામ ધનીરામ છે એ તો તમે જાણો જ છો ને? મોટાભાઈ થોડા નિરાશ થયા. મનમાં થયું કે ખાલી હાથે પાછો જઈશ તો ઘનશ્યામજી દૂધ વગર રહેશે. આ બાજુ પ્રભુ ઘેર જમવા બિરાજ્યા છે. ભગવાનને જાણ્યું કે ભાઈ ખાલી હાથે પાછા આવે છે. ભગવાન તો ધારે તે કરે. એમણે બીજું સ્વરૂપ ધાર્યું, હાથમાં લીધા પૈસા અને પહોંચ્યા દૂધવાળાને ત્યાં. એક સ્વરૂપે ઘરે જમવા બેઠા છે અને બીજા સ્વરૂપે દૂધવાળા પાસે પહોંચ્યા. પ્રભુ પૈસા લઈને આવ્યા એ જોઈને મોટાભાઈ ખુશ થઈ ગયા. દૂધ લઈને ઘરે આવ્યા. ભાઈની સાથે ઘનશ્યામ મહારાજને જોઈને ભક્તિ માતાને નવાઈ લાગી. ઘનશ્યામ મહારાજ તો ઘરમાં બેઠા જમે છે અને ભાઈ સાથે આ કોણ છે? ખાતરી કરવા માતાજી રસોડામાં ગયા એટલે ભગવાનને બીજું સ્વરૂપ અદૃશ્ય કરી દીધું. દૂધ ગાળીને ભગવાનની આગળ મૂક્યું. પ્રભુને પ્રેમથી જમાડ્યા. આવા અલૌકિક અદ્ભુત ઐશ્વર્ય અયોધ્યાની ધરતી પર પૂર્ણ પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાને બતાવીને એ ધરતીને અતિ ધન્ય અને પાવન કરી છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.